टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદના ચંડોળા તળાવમાંથી ગેરકાયદે દબાણ દૂર કરવાના અભિયાન સમયે જે લોકો બાંગ્લાદેશીની વકીલાત કરતા નીકળ્યા હતા તેમને હાઈકોર્ટે મોટો ઝટકો આપ્યો છે. તરફદારી કરનારા એ લોકો હતા જેઓ ઈચ્છતા ન હતા કે ચંડોળા તળાવમાંથી ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ જાય. હાઈકોર્ટમાં આ લોકોએ અનેક વખત પિટિશન દાખલ કરી, કામગીરીમાં વિક્ષેપ લાવવાનો પ્રયત્ન કર્યો, પણ બાંગ્લાદેશીઓની વકીલાત કરનારા લોકો ખુલ્લા પડી ગયા. હાઈકોર્ટે સુનાવણી દરમિયાન એવો તમાચો માર્યો છે જે પોતાની જાતને સાબિત પણ ન કરી શક્યા. આપને યાદ હોય તો ઓગણત્રીસમી એપ્રિલે બુલડોઝરથી દબાણો દૂર કરવાના હતા, ત્યારે પણ બુલડોઝર ચંડોળા તળાવ પહોંચે તે પહેલા જ બાંગ્લાદેશીઓને છાવરનારા લોકોએ રાત્રે બે વાગે કોર્ટના દરવાજા ખડકાવ્યા. બીજા દિવસે રજા આવતી હોવા છતાં સુનાવણી માટે મથ્યા, પણ આ બધા ઘટનાક્રમ વચ્ચે ચંડોળા તળાવને સાફ કરવામાં સફળતા મળી. સલામ છે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને કે જેમણે મહિનાઓ સુધી બાંગ્લાદેશીઓની ઓળખ કરી, તેમના નામ નોંધ્યા અને કાર્યવાહીને આગળ ધપાવી, પણ કેટલાક લોકોની રાજકીય ઈચ્છાશક્તિ, અંગત સ્વાર્થના કારણે આ કામગીરીમાં વારે વારે વિક્ષેપ પડ્યો. પણ આ વખતે હાઈકોર્ટે કાનની નીચે એવી થપ્પડ મારી કે બાંગ્લાદેશીઓની દલાલી કરનારાઓની બોલતી બંધ થઈ ગઈ. આખરે ઓગણત્રીસમી એપ્રિલથી લઈને અત્યાર સુધી કોર્ટમાં કેવી દલીલો થઈ તેની હકીકત પણ જાણવા જેવી છે. ઓગણત્રીસમી એપ્રિલના રોજ અરજદારો વતી વકીલ એ જે યાજ્ઞિકે દલીલ કરી કે નાગરિકોના મૂળભૂત હકોનું વાયોલેશન થઈ રહ્યું છે, કોઈ નોટિસ વિના ઘર તોડવામાં આવી રહ્યા છે. પિટિશનર નંબર અઢાર તો છેલ્લા સાહીઠ વર્ષથી રહી રહ્યા છે અને કોઈ નોટિસ આપવામાં આવી નથી. માત્ર અઠ્યાવીસ એપ્રિલના રોજ મકાન ખાલી કરવા મૌખિક સૂચના આપી હતી. તે સમયે કેટલાક અરજદારોએ Aadhaar card, light bill, birth certificate, voter I D સહિતના પુરાવા રજૂ કર્યા હતા.
અરજદારના વકીલે દલીલ કરી કે ડિમોલિશન થઈ રહ્યું હતું ત્યાં સી આર ઝેડ એટલે કે કોસ્ટલ રેગ્યુલેશન ઝોન અંતર્ગત વોટર બોડી છે કે નહીં તે નક્કી કરવા માટે કોઈ પ્રક્રિયા કરાઈ ન હતી. તો અરજદારોના ઘર વોટર બોડી પર છે કે નહીં તે કઈ રીતે કહી શકાય? નિયમ મુજબ લાંબા સમયથી કોઈ રહી રહ્યું હોય તો તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે છે. એવામાં જે લોકો લાંબા સમયથી રહી રહ્યા છે તેમને જીવન જીવવાનો અધિકાર બંધારણ આપે છે, તેઓને વૈકલ્પિક વ્યવસ્થા મળવી જોઈએ. અરજદારની દલીલો સાંભળ્યા બાદ બીજા દિવસે એટલે કે ઓગણત્રીસમી એપ્રિલે સરકારી વકીલે દલીલો કરી. સરકારી વકીલે ડીસીપી ક્રાઇમનું એફિડેવિટ રજૂ કરતા કહ્યું કે અઢારમાંથી કેટલાક અરજદારોના નામ નકલી છે, કેટલાક અરજદારોના સરનામા સહિતની વિગતો નથી, કોઈ પણ અરજદારની સાહીઠ વર્ષથી વસવાટ કરવાની વિગતો પણ રજૂ કરાઈ નથી. આ બધી બાબતો વચ્ચે આ લોકોની નાગરિકતા પણ શંકાસ્પદ છે તેવી સરકારી વકીલે દલીલો કરી. સરકારી વકીલે કહ્યું કે સરકારી જગ્યા હોવાથી ત્યાં બાંધકામ દૂર કરવા નોટિસ આપવાનો કોઈ સવાલ થતો નથી. ચંડોળા લેક ઐતિહાસિક છે અને વોટર બોડી તરીકે નોટિફાઈડ છે અને કોઈ સિવિલ બોડી દ્વારા ડેવલપમેન્ટની મંજૂરી આપવામાં આવી નથી, જેથી ડિમોલિશન રોકવાનો કોઈ સવાલ જ ઊભો થતો નથી. વોટર બોડી પર બાંધકામની મંજૂરી આપવામાં આવી નથી તેવી ધારદાર રજૂઆતો સરકારી વકીલ દ્વારા કરવામાં આવી. સરકારી વકીલે કહ્યું કે પહલગામની ઘટના બાદ જાહેર જનતાની શાંતિ માટે ગેરકાયદે રીતે ઊભા થયેલા દબાણો તોડવા જરૂરી છે, જ્યાં વધારે સંખ્યામાં ગેરકાયદે રીતે ઘૂસેલા લોકોનો વસવાટ હોવાથી રાષ્ટ્રીય સુરક્ષાનો વિષય છે. આમાં કોઈની દખલગીરીની જરૂરિયાત જણાતી નથી. ચંડોળા તળાવ પરથી અનેક ક્રિમિનલ એક્ટિવિટી ભૂતકાળમાં થઈ હોવાની બાબતો પણ સામે આવી છે. હાઈકોર્ટે બંને પક્ષની દલીલો સાંભળી અને ત્યારબાદ અવલોકન કર્યું કે રજૂ થયેલ પક્ષકારોનું એફિડેવિટ અને દસ્તાવેજો પરથી લાગે છે કે આ લોકેશન પર ક્રિમિનલ એક્ટિવિટી થઈ રહી હતી. પેપર પર લાંબા સમયથી રહેણાંક હોવાથી ચંડોળા લેક વોટર બોડી નથી એવું કહી શકાય નહીં, જેથી નોટિસનો કોઈ સવાલ ઉપસ્થિત થતો નથી. સુપ્રીમ કોર્ટના આદેશને ટાંકીને કોર્ટે કહ્યું કે સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો છે કે રોડ, રસ્તો, ફૂટપાથ, વોટર બોડી કે રિવર બોડી પર દબાણ હોય તો ડિમોલિશન કરી શકાય છે. સુપ્રીમ કોર્ટનો આદેશ હોવાથી નેચર ઓફ જસ્ટિસનો સિદ્ધાંત લાગુ પડતો નથી. આ રીતે ગુજરાત હાઈકોર્ટે અરજદારોની દલીલોને ફગાવી દીધી અને રાજ્ય સરકારની ચંડોળા તળાવ ખાતેની કામગીરીને પડકારતી અરજી પણ કોર્ટે ફગાવી.
કોર્ટે એ પણ નોંધ્યું કે અનેક સુનાવણીઓ બાદ પણ અરજદારો યોગ્ય દસ્તાવેજો રજૂ કરી શક્યા ન હતા. આમ આખા પ્રકરણમાં સરકારને પણ મોટી રાહત મળી છે. પણ સવાલ એ છે કે આવા બાંગ્લાદેશીઓને છાવરનારા તેમના જ આકાઓ જો આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય તો તે કેટલું વ્યાજબી છે? સવાલ અનેક છે. કોર્ટે તેનો જવાબ પણ આપ્યો છે અને સરકારી વકીલે પોતાનો પક્ષ રજૂ કર્યો તો બચાવ પક્ષના વકીલે પણ પોતાની વાત રજૂ કરી. પણ હકીકત એ છે કે ચંડોળા સાફ થઈ રહ્યું છે અને સાફ થયેલું ચંડોળા આગામી દિવસોમાં જોવાલાયક પણ બનશે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.